ધન્યવાદ, ધન્યવાદ વિશુદ્ધ મહારાજ, આપનો ખૂબ ખૂબ આભાર. હવે આપણી વચ્ચે ઉપસ્થિત પરમ પૂજ્ય શ્રી sharadbhai vyas ને વિનંતી છે કે તેઓ અમને બે વચનો કહે.
યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ઉપસ્થિત આપણા ધરમપુરમાં પ્રથમવાર જે વિદ્વાનોનું આગમન થયું છે એ બંધુ ચતુષ્ટય, આપણા પડોશમાં બંધુ ત્રિપુટી હતા, ખૂબ સાધનાશીલ, એમાં એક ભાઈ અત્યારે નથી. એમ આ બંધુ ચતુષ્ટય બહુ ટૂંકા પરિચયમાં એમને જાણ્યું કે સમગ્ર ગુજરાતમાં આવા વિદ્વાનો દુર્લભ છે, ન મળે એવા વિદ્વાનો આપણા ધરમપુરને મળ્યા. એમાં વડીલ તો કંઠથી સંગીત બગાડે છે. આપણું dharampur એક તો સંગીત પ્રેમી, આપણા રાજા પ્રભાત દેવજી, મેં એવું સાંભળ્યું, સાચું ખોટું ભગવાન જાણે, પણ રાગ પ્રભાત એ આપણા ધરમપુરની દેણ છે. અને એમના બે શિષ્યો, એમાં એક અંબેલાલ સિતારી, એમ કહેતા કે આ સંસારમાં સારામાં સારું વાજિંત્ર કયું? તો એમ કહેતા કે ભાઈ ગાત્રવીણા, ગાત્રવીણા જેવું આ સંસારમાં કોઈ વાજિંત્ર, ગળું છે એના જેવું આ સંસારમાં કોઈ સારું વાજિંત્ર નથી. એટલે આપ ચારે ભાઈઓને પ્રણામ કરું છું. આપ મારા ધરમપુરમાં પધાર્યા એટલા માટે સ્વાગત કરું છું. કર્મકાંડમાં એક વિધાન છે કે આ કાર્ય પૂરું થઈ ગયું છે અને હવે આપ વિદાય લેશો, પણ કર્મકાંડમાં આપણે ભગવાનોને બધાને બોલાવીએ, દેવીઓને બોલાવીએ કર્મકાંડમાં, પછી એની સ્થાપના કરીએ, પૂજા કરીએ, આવાહન કરીએ, પણ છેલ્લે પછી એને વિદાય આપવાની હોય તો એ વિદાય આપવામાં એક શબ્દ આવે કર્મકાંડમાં, પુનરાગમનાય ચ.
એટલે અમે તમને જવા માટે રજા એટલા માટે આપીએ છીએ કે જો અમે તમને રજા આપીએ તમે પાછા બીજી વાર આવી શકો, અને બીજી વાર કોઈએ પ્રવેશ કરવો હોય તો જવું જરૂરી છે. એટલા માટે આપને વખતે આજે વિદાય આપવાનો સમય આવે, જેથી કરીને આપ બીજી વખત આવી શકો. અમારું dharampur આ સંસારમાં ચોમાસામાં બધે પૂર આવે, બધી નદીઓમાં પૂર આવે, પણ અમારા ધરમપુરમાં ગમે ત્યારે પૂર આવે. ભાવનાનું, ધર્મનું, શ્રદ્ધાનું એવું આ નાનકડું પણ અતિ રૂપાળું એક તો મોઢ સમાજ અને એમના કુળદેવી માં મોઢેશ્વરી. મને જ્યારે નિમંત્રણ મળ્યું ત્યારે મને એમ થયું કે બનાવ્યું હશે બજારમાં કેવું બનશે, હા, પણ અતિ ભવ્ય. માતાજીનું દર્શન કર્યા પછી મને એવું લાગ્યું કે આ મૂર્તિ નથી, સ્વયં મોઢેશ્વરીમાં બેઠા છે. એટલો એનો પ્રભાવ, એટલો એનો પ્રતાપ. આ સંસારમાં શક્તિ વિના કોઈ જીવી શક્યું નથી, અને શક્તિ વિના મારા અને તમારા દુઃખને કોણ વિનાશ કરી શકે? હમણાં મહારાજશ્રી બહુ સુંદર મંત્ર બોલ્યા કે સર્વસ્યાર્તિ હરે દેવી. સર્વસ્યાર્તિ બે અર્થમાં ઋષિઓ કહે છે કે સર્વ પ્રકારના દુઃખ. આરતી શબ્દનો અર્થ દુઃખ થાય છે, આરતી એટલે દુઃખ, અથવા તો દુઃખ ભર્યા નાદે માતાજીની પ્રાર્થના, આર્તનાદ જેને આપણે કહેવાય આરતી. તો આ સંસારના તમામની આરતી કોણ હરશે? તો બોલે માં. પછી સર્વની આરતી, સર્વ પ્રકારની અને સર્વની આ તમામ આરતી ભગવતી હરે છે. અને એટલા માટે ભગવાન શિવથી માંડી અને નાનામાં નાના દેવ સુધી એને શક્તિની જરૂર પડે છે. આપણે ત્યાં શાસ્ત્રો વિશેષ કરીને Bhagavt એવું કહે છે કે બળ પુરુષમાં વધારે છે. બળ સ્ત્રી અને પુરુષ ઝઘડે તો એમાં જીતે કોણ? તો પુરુષ જ જીતે, કારણ કે બળ વધારે છે. પણ શક્તિ જો તમે જોવા જાઓ તો શક્તિ એ નારીઓમાં વધારે હોય છે, સ્ત્રીઓમાં વધારે હોય છે. અને એટલા માટે આપણે ત્યાં આપણા ગુજરાતમાં તો બહુ ઓછો રિવાજ છે, પણ હિન્દી ભાષી મહાત્માઓ જ્યારે પ્રવચનો કરતા હોય ત્યારે એ અક્ષર એક શબ્દ બોલે કે માતૃશક્તિ. સપ્તશતીમાં માર્કંડેય પુરાણમાં એક મંત્ર છે એક શ્લોક છે. મહારાષ્ટ્રી તો એટલા બધા વિદ્વાન છે કે મને સમાચાર મળ્યા 10,000 મંત્રો એને કંઠસ્થ છે. 10,000 મંત્રો. મને બહુ અભિમાન હતું કે મને 4,000 મંત્રો કંઠસ્થ છે. હા, ના, હું એમ અભિમાન નહીં, પણ બાપુ આમ વિચારતો હતો કે મને ભાગવતના બધા આમ પેલા હું કર્મકાંડ બહુ ભણ્યો હતો, હું વેદ પણ ખૂબ ભણ્યો છું. 4,000 મંત્રો, આમે કર્મકાંડના 4,000 મંત્રો વેદમાં છે, 16,000 ઉપાસનાના છે અને 80,000 જ્ઞાનના, 80,000 જ્ઞાનના મંત્રો, 16,000 ઉપાસના, 4,000 કર્મના, કર્મકાંડના. પણ એ કર્મકાંડના નહીં, ટોટલી બધું ગણવા જઈએ તો 4,000 મંત્રો હું કંઠસ્થ કરીને બેઠો હતો. પણ આજે પ્રણામ કરવાની ઈચ્છા થઈ કે 10,000 મંત્રો કંઠસ્થ કરીને બેઠા છે. તો સપ્તશતીમાં રાક્ષસ માતાજીની સામે આવે અને માતાજીને જોયા પછી એને થયું કે મારે આની સાથે વિવાહ કરવો જોઈએ, લગ્ન કરી લેવા જોઈએ. એટલે એને સેવકને મોકલ્યો અને પ્રસ્તાવ મોકલ્યો. આ માર્કંડેય પુરાણમાં, એટલે ચંડીપાઠમાં આ કથા છે. એ સેવકે જઈને કહ્યું કે અમારા માલિકે મહિષાસુરે કહ્યું છે કે એમને તમારી સાથે વિવાહ કરવો છે, લગ્ન કરવું છે. તો માતાજીએ કીધું સારું, પણ એક મારી પ્રતિજ્ઞા છે, મારી સાથે એ જ લગ્ન કરી શકે જે રણ મેદાનમાં મને જીતી શકે. યોમા જયતિ સંગ્રામે યોમે દર્પ વ્યપોહતી યોમે પ્રતિબલો લોકે સમે ભરતા ભવિષ્યતિ. મારો ભરતા, મારો સ્વામી ઈ જ બની શકે જે મને રણ મેદાનમાં હરાવી શકે. અને ઈ જ મહિષાસુરને માતાજીએ મારી નાખ્યો. એટલે શક્તિ જે છે એ આ સંસારમાં ભગવાન શિવને પણ જોઈએ, બ્રહ્માને પણ જોઈએ. જો શક્તિનો માં મોઢેશ્વરીનો સામાન્ય અર્થ કરું તો આપણામાં રહેલી એનર્જી, એનું નામ છે મોઢેશ્વરી. અને આ સંસારમાં એનર્જી વગર કોણ જીવી શકે? શક્તિ વગર કોણ જીવી શકે? આ શક્તિના સંસારમાં બે પ્રકાર છે, એક આત્મશક્તિ અને એક બળ. હવે બળ છે એ ઠીક છે, પણ આત્મશક્તિ માણસમાં બહુ જરૂરી છે. શરીર દુર્બળ બને પણ મન જેનું સશક્ત હોય એ માણસ જીવી શકશે, જીવી જશે. પણ શરીર ગમે એટલું બળવાન હોય પણ મન નિર્બળ બની ગયું પછી માણસને ટકાવવો કઠિન થઈ પડે. આ આત્મશક્તિ, આત્મબળ એ માં મોઢેશ્વરી. અને આપણા ધરમપુરમાં આવું સુંદર આ સમાજે મંદિર બનાવ્યું.
આપણા ધરમપુરના તો આમાં કેટલાય ચહેરા એવા છે કે જેને મારે મિલાવવો પડે એવા મારા બધા સ્નેહીઓ પણ બારગામથી પધારેલા, આપ સૌને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ધરમપુરમાં એક મોઢ સમાજનું તીર્થ બન્યું એ વાત 100% છે. હા, અને એની સંપૂર્ણ શાસ્ત્રીય વિધિથી પ્રાણ પ્રતિષ્ઠા. આપણે ત્યાં લોકો એમ માને પથ્થર, પણ એ નહીં, પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે થાય પછી એમાં દૈવત્વ આવે છે મૂર્તિમાં. જ્યાં સુધી પ્રાણ પ્રતિષ્ઠા ન થાય ત્યાં સુધી એ પથ્થરની મૂર્તિ છે, પણ એમાં જ્યારે પ્રાણ પૂરાય, હા, આ તો આપણે સાહસ ન કરાય, બાકી અખતરો કરી લેવાય, પ્રાણ હોય છે. હા, અને એટલા માટે વિનંતી આપ સૌને એ કરવાની કે એક બીજા અર્થમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ, પણ હવે માતાજી બેઠા છે, આપણે માતાજીને બેસાડી દઈએ. આપણે ત્યાં ધરમપુરમાં માતાજી પધાર્યા છે, મોઢેશ્વરીમાં પધાર્યા છે, તો એ આખો દિવસ એકલા બેસી રહે તો માતાજીને ખોટું લાગે, હા, કે ભાઈ મને બોલાવી, મને બેસાડી, પણ હું પછી એમ મને કોઈ દર્શન કરવા નથી આવતું. એટલે માતાજીની પ્રતિષ્ઠા કરી, પણ હવે આ મંદિરની પ્રતિષ્ઠાને વધારવી એ આપણા હાથની વાત છે. એટલે રોજ એનું આપણે દર્શન કરવા. મંદિર, સંત અને શાસ્ત્ર એ આપણી સનાતન ધર્મની સંસ્કૃતિ છે, સનાતન ધર્મનો આ પાયો છે. એમાં સંતોનો મહિમા છે, એમાં શાસ્ત્રોનો મહિમા છે, અને એમાં સનાતન ધર્મમાં મંદિરોનો મહિમા છે. આ ગઈ 22 જાન્યુઆરીએ જે મહિમા આપણા આખા વિશ્વએ જે ઉજવ્યો, ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં થઈ, આટલા બધા સંઘર્ષ 500 વર્ષ પછી, તો કેવો આનંદ હતો આખા હિન્દુસ્તાનમાં, આખા વિશ્વમાં, આખા વર્લ્ડમાં. એવી રીતે આ સમાજે અહીંયા આ ઉત્સવ મનાવ્યો. આપ સૌના હૃદયમાં બેઠેલા માં મોઢેશ્વરીને પ્રણામ કરું, બધા વિદ્વાનોને પ્રણામ. જે જે ભાઈ બહેનોએ આમાં યોગદાન કર્યું છે, તનમન ધનથી આ મંદિરને પૂર્ણ કરવામાં અને આ કાર્યક્રમ કરવામાં જેણે પુરુષાર્થ કર્યો છે, જેણે યોગદાન કર્યું છે, જેણે સારું વિચાર્યું છે. આપણે ત્યાં ત્રણ પ્રકારે દાન કરી શકાય. દાનના ત્રણ પ્રકાર છે, તન, મન અને ધન. શરીર હોય એ શરીરથી કરે, ધન હોય એ ધનથી કરે, પણ એક ત્રીજું મહત્વનું દાન છે મન. મનનું દાન કઈ રીતે કરી શકાય? તો જે ભાઈઓ કરતા હોય ને, હા, આપણી પાસે શરીર પણ નથી, આપણે આમાં કઈ એટલું બધું શરીર સશક્ત નથી કે આપણે મહેનત કરી શકીએ. આપણી પાસે એટલું બધું ધન પણ નથી કે આપણે એમાં લાખ 2 લાખ રૂપિયા આપી શકીએ. તો પછી આપણી પાસે એક જ વસ્તુ વધે, મન. અને મનનું દાન એટલે આ જે ભાઈઓ કરે છે, જે ભાઈ બહેનો આ પુરુષાર્થ કરે છે, એના માટે માતાજીને પ્રાર્થના કરવી જે કરે છે, હે માં, એને તું શક્તિ આપજે અને એને એટલું બધું બળ આપજે કે બધું પૂરું કરી શકે. આ મનનું દાન છે. સત્કાર્યમાં ક્યારે આડું ન પડવું અને સત્કાર્યની હંમેશા શુભેચ્છા વ્યક્ત કરવી, સત્કાર્ય માટે હંમેશા શુભ ભાવના વ્યક્ત કરવી, એને મનનું દાન કહ્યું છે. તો આપ સૌને ખૂબ ખૂબ પ્રણામ, બધાને જય માતાજી.